ખમા અંદાતાને જાલમસંગ બાપુ પધારે છે.
જાલમસંગ, જાલુભા તમે?
હા બાવા, આપના જન્મદિનની ઘોળ કરવા.
ઘોળ કરવાની વેળા તો વીતી ગઈ જાલુભા બાપુ. જન્મદી તો કાલે ગયો, આજ ઓહણ થયું.
રાજપૂતનો દીકરો તો રોજ જન્મે ને રોજ મરે, વાણિયાની જેમ દીવારે લેખા ન લખે.
આવો આવો જાલુભા, કહું તો લ્યો.
બાવા, જાલુભાને કહુંબાનું ઈજન દેતા આ ઈ જ હાથ છે જે હાથે મારા નળિયા કોઠારા માથે મીઠું વાવા ફૌજુને હુકમ દીધો.
જાલમસંગ,
ઠાકોર જાલમ સંઘ કહો કલ્યાણ સંઘ.
આ કચ્છના રાવની કચેરી છે ઠાકોર, નળિયા કોઠારાની દોડી નહીં.
કચ્છના રાવની કચેરી છે એટલે રાવ બાવાનો મલાજો જાળવતી હજી આ મ્યાનમાં છે.
નહીં તો
નહીં તો જાલમસંગને તુકારો કરનારનું માથું પળ ભરે એના ધડ પર ન ટકે.